ભારે વરસાદે ગરબા આયોજકોની મુશ્કેલી વધારી છે. 2 કલાકમાં વરસેલા વરસાદથી મેદાનોમાં ગરબા આયોજનને નુકસાન થયું છે. ગરબા માટેની વ્યવસ્થા ગોઠવાયેલા મેદાનમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ભારે વરસાદે ગરબા માટે ઊભી થઈ રહેલી વ્યવસ્થામાં વિક્ષેપ પાડ્યો છે. નવરાત્રીને આડે હવે માત્ર 5 જ દિવસ બાકી છે. ભારે વરસાદે ગરબા રમાડવાની આયોજકોની મહેનત પર પાણી ફેરવ્યા છે. મેદાનમાં પાણી ભરાતા આયોજકો હવે કામે લાગ્યા છે.
વડોદરા શહેરમાં પડી રહેલા ભારે વરસાદે ગરબા આયોજકોની મુશ્કેલી વધારી છે અને ખેલૈયાઓને નિરાશ કરે એ સ્થિતિ અત્યારે વડોદરામાં જોવા મળી રહી છે. આજે બપોરથી જ જે વરસાદ પડ્યો, 3 ઇંચ કરતા વધારે વરસાદ ખાબક્યો અને એના કારણે અત્યારે ગરબા આયોજકના જે આયોજન સ્થળો છે ત્યાં તબાહી જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો નવલખી મેદાન ખાતે જે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના જે ગરબા થાય છે ત્યાંનું આ સ્થળનું અત્યારે આ દ્રશ્યો છે કે મેદાન ઉપર પાણી ભરાઈ ગયું છે. આ વરસાદના કારણે જે તૈયારી ચાલી રહી હતી એના ઉપર પણ રોક લાગી ગઈ છે, કારણ કે ભારે વરસાદના કારણે કારીગરો કામ નથી કરી શકતા અને એના કારણે પ્રથમ નોરતે જે રીતે ગરબા યોજાવાના છે એને લઈને અત્યારે મુશ્કેલી સર્જાઈ રહી છે. આખું મેદાન છે અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે. આ ગરબા આયોજકોએ વ્યવસ્થા કરી હતી કે મેદાનમાંથી અડધો કલાકમાં પાણી નીકળી જાય એવી વ્યવસ્થા કરી હતી. આજુબાજુમાં કેનાલ પણ બનાવવામાં આવી છે, પરંતુ અત્યારે હાલ જે ભારે વરસાદ પડ્યો અને એના કારણે મેદાનમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાથે જ સતત વરસાદના કારણે મેદાન તૈયાર કરવાની જે કામગીરી છે એમાં પણ વિક્ષેપ ઉભો થઈ રહ્યો છે. એટલે જે ગરબા આયોજકો છે એમના માટે પણ મુશ્કેલી વધી છે. આ ઉપરાંત જે ખેલૈયાઓમાં થનગાટ હતો એમને પણ અત્યારે મુશ્કેલી જોવા મળી રહી છે, કારણ કે પહેલા નોરતેથી ગરબા ચાલુ થાય કે કેમ એ એક મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. ગરબા મેદાનોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને એના કારણે આ મુશ્કેલી ઊભી થઈ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
Gadhada તાલુકામાં